તો ગોધરા શહેરમાં અનાજ કૌભાંડનો પર્દાફાશ. સરકારી સોફ્ટવેર જેવું જ અન્ય સોફ્ટવેર બનાવી કૌભાંડ કરાયું. 29 રેશનકાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ સેવ કર્યા હતા. ફિંગરપ્રિન્ટને આધારે 3 વર્ષથી અનાજ ઉપાડી લેવાતું હતું. તપાસમાં 4 મૃત રેશનકાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ સેવ રાખ્યા હતા. 4 મૃતકોના નામે પણ અનાજ ઉપાડ્યું હોવાનું સામે આવ્યું. રૂ.42,898નું અનાજનો જથ્થો સગેવગે કર્યાનું પણ ખુલ્યું છે. તો તીરગરવાસમાં ધી નવયુગ સરકારી મંડળીમાં આ કૌભાંડ સામે આવ્યું છે. સસ્તા અનાજની દુકાનના સંચાલક, સ્ટાફ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું.
આ ગોધરા સિટીની અંદર નવયુગ ગ્રાહક ભંડાર સંચાલિત જે એક વ્યાજબી ભાવની દુકાન આવેલ છે, ત્યાં અમોને આ ડેટા છે એ ડેટાના આધારે શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન થયેલ હોય જણાયેલ. 29 જેટલા કાર્ડ ધારકો એવા મળી આવેલ છે કે જેઓએ છેલ્લા 2થી 3 વર્ષથી બિલકુલ અનાજ ઉપાડેલ નથી કે તેમની કોઈ ફિંગરપ્રિન્ટ કે અંગૂઠો મારેલ નથી, તેમ છતાં તેઓના નામે આ અનાજ ઉપડી ગયેલ છે. 4 રેશન કાર્ડ ધારકો એવા છે કે જેઓ મૃત્યુ પામેલ છે. ફિંગરપ્રિન્ટના અનધિકૃત રીતે જે કોઈના ડેટા આપણે સંગ્રહ ન કરી શકાય ફિંગરપ્રિન્ટના, એ ડેટા પણ સેવ કરેલા મળી આવેલ છે.